મેલડીમાં સ્વાગત છે તમારું મારા બધા મોટા બ્લોગની અંદર.
એમાં હવા પુરાવાની છે.
તો આજ છે મંગળવાર ને જવાનું છે આ મહિનાના આખરો સમયને. જનકભાઈનો બર્થડે છે તો હેપી બર્થડે.
Thank you.
બધા જનકભાઈને હેપી બર્થડે કહી દેજો. વિવેક છે,
Happy birthday.
Thank you.
Harshad છે, કરણ છે. ને અહીંથી જવાનું છે ભગુડા, નહીં પેલા જવાનું છે બગદાણા અને પછી જવાનું છે ભગુડા. તો બન્યા રહેજો મારા બ્લોગની માલી પર, તમને મજા આવશે.
અમારા બ્લોગમાં તમે બધા બનાવી લેજો.
આ ચાલો હાઈવે પર ચડી ગયા. આ તમે ખાલી જોયા કરો, ફૂલ બાકાજી. આ બે ફૂલ રેડી છે, એટલે કઈ પીધું પીધું નથી. પેટ્રોલ પંપે ઊભી રહી ગયા છીએ. આપણી બ્લેક રાણીને પાવાનું છે પાણી એનું.
ઘોડી રાણી.
હા, એ બ્લેક ઘોડી અને આ છે જનકવાળા જનકભાઈની ઘોડી.
લખી દે 200 નહીં.
એ તંદર નખાઈ દે નહીં, ફૂલ કરી નાખ નહીં જાય ઘેરે, ફૂલ કરી નાખ.
ફૂલ કરી નાખ તારે.
તો પેટ્રોલ પંપે ઉભા રહી ગયા છે પેટ્રોલ પુરાવા.
હોય એટલે
પૈસા નાખ દે ગીરા હવે તારા ડોલર વાપરવાના જ છે ખાલી.
હા, એને મને દઈ દે લાય.
એ લાઈન પહોંચે ને
બસો ન કઈ 500 હતા, 300 રૂપિયા ના આવે.
પીડી ના તો
તો બેટા રહેજો મારા બ્લોગમાં, મળીએ આમ જઈ. ફોન કરે ને બે ગાડીઓ આગળ છે અને અમે હવે આવ્યા જઈએ છીએ બે ભાઈ. એટલે જે બે ગાડીઓ આમ જી છે ને મેકો આમ આગળ જ્યાં છે, તમને બતાવો હમણાં.
મી કાપી નાખી.
બાપા સીતારામના દર્શન કરી લેજો તમે, 2 મિનિટ જાળવો. સોડિયુની બોરો પ્લેસ લગાડે છે. એક, આ ત્રણ, ચાર.
હું નો કોઈ
હું લગાડી પણ વાર છે હજી. જરી લગાડી લઉં.
હું કઈ નો કોઈ
બજરંગદાસ બાપાના દર્શન કરી લીધા છે અને હવે તમને એની જૂની બધી વસ્તુ અહીંયા છે એના બતાવું તમને હમણાં.
મેં એક ફોટો પાડો. હા, ઘડી કેવા મેન મંદિર આવે.
મેન મંદિર જવાનું છે હમણાં, તમને બતાવું.
મેન મંદિર આવે પણ મોટા મંદિર આવે.
બન્યા રહેજો મારા બ્લોગમાં ત્યાં લગન.
ડેમો જોવા દે હાલો.
ડેમો બતાવું બધું અહીંનો. આ છે બજરંગદાસ બાપાની જૂની બધી વસ્તુ અહીંયા જોઈ શકો. બધું હોનાનું એમ કે જોઈ શકો છો તમે બધું આવું છે બધું બજરંગદાસ બાપાનું આ જે અત્યારે મંદિર બનાવેલું છે ને એનો ડેમો લાકડાનો, ઓલો આરસ પથ્થરનો, આ ઢોલકું છે.
લાકડાનો
બન્યા રહેજો મારા બ્લોગમાં. મોટા મંદિરે પહોંચી ગયા છે, તમે જોઈ લો, દર્શન કરી લો મોટા મંદિરના અને કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખી દેજો.
સમજો અહીંથી પડે એ.
એક તમને હમણાં સોંગ મૂકી દો આમાં. જમવા આવી ગયા છે બાપુની પ્રસાદી લેવા અને જોઈ શકો છો કે અહીંયા ઘણું માણસો જમતું હોય છે, પણ એટલી બધી સંખ્યા આપણે ગણી નથી ને આપણે જમી લઈએ પછી તમને મળીએ.
એ મરતા નહીં.
અમે
જોર લાગો બોગો.
બે જણા આમાં હેલાવે છે ને અત્યારે અમે જઈએ છીએ આમ બહાર. તો મળીએ તમને બહાર જઈને, તાલા બના રહી ગયો ને ગાડીઓ પાર્કિંગ કરી દીધી છે આપણે.
ચાલો.
હું આમ દાંત કાઢ.
ઉતર ને.
હાલે એટલે તો કહું છું, દાંત કાઢ, બોલ કાંઈક.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સરપ્રાઈઝ નહીં.
જો હાથ પગ મોઢું ધોવાનું છે.
તો ચાલો અંદર જઈએ પેલા, પછી હાથ પગ મોટો ધોઈને પછી પૂરા પોગી ગયા છીએ, દર્શન કરી લીધા છે અને એક ફોટોગ્રાફ ફોટોશૂટ કરવાની તૈયારી છે.
શેઠ ગુજરી માં લાવો લે.
તો અહીંયા ફોટોશૂટ કરવા જાય છે જનકની. આ લાઈનમાં આ મોરનો મોરે તો પેલા તો મોરે જ હોય જાવે ને.
ગમે ના.
ચાલો મળ્યું પછી. માથે સીડા ને એટલા થાકી ગયા બધા આપે એક એક આમ તો એ આમ તો આમ તો આમ તો અહીંયા આપે બર્થડે બર્થડે બોય આમ એને બોલવાની ભાન નથી આવી.
બર્થડે વાળો તો આ વાત. બેઠો કેમ જોતો બેઠો કેમ
આમ જો આમ જો આપે એ તો એટલું ચડવાનું છે
ખોટું મેં ઓમ કર્યું નકર બે બીજા ચાલ્યા.
યા, તારા કારણે બધા નડે છે.
અને લશ્કરી શીખવાડતો હતો એને બદલે તને લીવર દેવરાયું. ખાલી એમ આને કાંઈ નો આંકવા દેવાય.
કંડક્ટરને કાંઈ ન હોય. હે
આને છે ને ખાલી ચા પાણીમાં ને એમાં જ રખાય.
એ તો ચડવાનું છે. જો જો આમ જો, પછી કે હું થાકી ગયો, ચડવા જોઈએ દોડી દોડી. અને હું બર્થડે બોય વાહે રહી ગયા. એક તો ઠેકડા મારે જો. હવે બર્થડે બોય દોડે ને આપણે દોડી
ઓય મારા બાપ, મરી જાઓ.
સડી તો જવાનું છે.
જય
સડી જા માઇન માઇન, વાંધો નહીં.
પાણી હમણાં ન પીવું ભાઈ.
માથેનો વ્યૂઝ ખાલી ચેક કરો. અહીંયા છે મોગલમાં અને અમે છે માથે અહીંયા. બધા થાકી ગયા, બધા બેઠા નેવરે નેવરે.
અમે ટાઈટ મજા આવે ને તો
બધા કારનામા ભાઈના છે. કાળિયો આવી છોકરી.
એને ખાલી લશ્કરી શીખવાડતો હતો. હવે તને દાંડલો પકડવા દીધો તો બધાને દોડાવ્યા.
તો શું કર્યું?
હવે તને દાંડલો જ પકડવા દીધો હતો, હેન્ડલ તો દીધું નહોતું.
હું થાય હાસડી દે તો હાસડી ગયો.
હા, સડી ગયો બધા.
આપણે હોલ્ટ કર્યો ચામુંડા હોટલ. આપણે ભગુડાની બહાર નીકળીને હર્ષદ છે, કરણ છે ને હાઈવે રોડ છે, તમે જોઈ શકો છો. અહીંયા વિવો છે અને બર્થડે બોય અહીંયા ગયેલા છે અને આપણે ચા પીવા ઉભા રહી ગયા છીએ અહીંયા.
એ ચાલે ની
બર્થડે બોયનો ખર્ચો કરવાનો છે અને હમણાં મળીએ તમને પછી પાછા ઘડી.
બર્થડે બોય આજ.